નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Gujarati news. Vadodara Gujarati ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. પાદરા તાલુકાના ડબકા ગામે સ્વાતંત્ર્ય પર્વની પખવાડિયા ઉજવણી કાર્યક્રમ ક્રમે મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક શ્રીની કચેરી વડોદરા દ્વારા વડોદરા જિલ્લાના મહીસાગર કાંઠાના વિસ્તારમાં મત્સ્ય પ્રવૃત્તિ કરતા માછીમારોને મત્સ્ય ઉદ્યોગ ખાતાની વિવિધ યોજના, કિસાન ક્રેડિટ, કેસીસી, એનએફડીબી રજિસ્ટ્રેશન તથા આઈ ખેડૂત પોર્ટલ 2.0માં રજિસ્ટ્રેશન બાબતે સમજણ મળી રહે તે માટે ડબકા ગામ ખાતે શિબિર સહ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના ગામના ડબકા, મહમ્મદપુરા, ચોકારી, કરકડી, એકલબારા, તિથોર, મુજપુર તથા પાવડાના માછીમારો ભાઈઓ ભાગ લીધો હતો. જેમાં ખાતાના વિષયક નિષ્ણાત દ્વારા શ્રી દિગંતભાઈ, મત્સ્ય ઉદ્યોગ અધિકારી ગાંધીનગર, શ્રી રમેશભાઈ સખરેલિયા, મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક શ્રી વડોદરા તેમજ શ્રી રાજકમલ, મદદનીશ મત્સ્ય ઉદ્યોગ અધિકારી શ્રી વડોદરા દ્વારા ઉપરોક્ત બાબતે વિગતવાર સમજણ આપવામાં આવી હતી. તેમજ સ્થળ ઉપર માછીમારોનું એનએફડીપી પોર્ટલ પર રજિસ્ટ્રેશન તથા કેસીસી મત્સ્ય ઉદ્યોગ લાયસન્સ માટેના ફોર્મ ભરવામાં આવ્યા હતા. તેમજ માછીમારો વચ્ચે રાષ્ટ્રધ્વજ સબબ ક્વિઝનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહંત શ્રી મનીરામજી મંદિર ડબકા, જિલ્લા પંચાયત સભ્ય ડબકા, મેનેજર શ્રી શ્રી ડબકા, સરપંચ શ્રી મહમ્મદપુરા, ચોકારી, પાવડા તથા માજી સરપંચ ડબકા તથા ગામના માછીમાર ભાઈઓ અને આગેવાનો, વડીલોની હાજરી રહી હતી. જય હિન્દ, જય ભારત.
આજ રોજ વડોદરા જિલ્લા મત્સ્યોદ્યોગ કચેરી દ્વારા મુકામ ડબકા ખાતે આસપાસના મહીસાગરના કિનારા વિસ્તારના માછીમારોને મત્સ્યોદ્યોગ ખાતાની વિવિધ યોજનાઓ, પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજનાઓ એ અંગે તથા આઈ ખેડૂત પોર્ટલ ઉપર કેવી રીતે રજિસ્ટ્રેશન કરવું તથા સરકારશ્રીની બીજી વિવિધ યોજનાઓ, એનએફડીબી પોર્ટલની અંદર કેવી રીતે રજિસ્ટ્રેશન કરવું અને સરકારની જે ખાતાની યોજનાઓ છે, વિવિધ યોજનાઓ, એ અંગેની પૂરતી સમજણ મળી રહે તે માટે એક શિબિરનું આયોજન કરવામાં આવેલું. આ શિબિરની અંદર મહીસાગર કાંઠા વિસ્તારના જે પગડિયા માછીમારો છે, લગભગ 150 જેટલા પગડિયા માછીમારોએ આ શિબિરમાં લાભ લીધેલો હતો. આ શિબિરમાં આસપાસના કિનારાના જે ગામના મુખ્ય જે પ્રથમ નાગરિકો એટલે કે સરપંચશ્રીઓ હાજર રહ્યા હતા અને મત્સ્ય ખેડૂતોને આ યોજનાઓના વ્યવસ્થિત સમજણ આપવામાં આવેલી છે.